Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, મે 22મી તારીખ દિવ્યદયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ 9મો અધ્યાય 38થી 40મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે આજના શાસ્ત્રપાઠ મુજબ પ્રભુ જે સહનશીલતા વિશે શીખવાડે છે, તમે પણ હંમેશા એકબીજા પ્રત્યે હંમેશા સહનશીલતા રહો, કારણ સહનશીલતા બીજા પ્રત્યે માન બતાવે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સહનશીલતા એક પુણ્ય છે. સહનશીલતા રિસ્પેક્ટ છે, માન છે. સહનશીલતા એ જનરોસિટી છે. બીજા સારું કરતા ઘણાને ગમતું નથી. બીજો સારો દેખાય, સહન કરી શકતા જ નહીં. બીજા સારા કપડાં પહેરે, સહન કરી શકતા નહીં. બીજા સારું કામ કરે છે, સહન કરી શકતા નહીં. વ્યક્તિના જીવનમાં અને કૌટુંબિક જીવનમાં. આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, યોહાન, જે પ્રભુ ઈસુના વહાલા શિષ્ય, એ પ્રભુને કહે છે, એક જણ આપને નામે અપદૂત કાઢતો હતો, તે જોઈને અમે તેને મના કરી, કારણ તે આપણામાંનો નહોતો. અને પ્રભુ કહે છે, એને મના ના કરશો. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્યારે સહનશીલતા ના હોય, એનો અર્થ ત્યાં અદેખાઈ છે, ઈર્ષા છે, જલસી છે, ડર છે કે આપણી જે પોપ્યુલારિટી હોય એ ઓછું થઈ જશે, બીજા આપણી જેમ પ્રખ્યાત થઈ જશે, એમ કરીને બીજાને સારું કરવા દેવા નહીં. પ્રભુ ઈસુના શિષ્ય અને આપણા જીવનમાં પણ આપણે ઘણી વખત એ કરતા હોય છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્યારે બીજા સારું કરે એને અટકાવવા માટે કોશિશ કરીએ, એ કુટુંબમાં હોય, સમાજમાં હોય, ધર્મમાં હોય, બીજા સારું કરતા એને અટકાવવાનું, સ્ટોપ કરવાનું, બંધ કરવાનું, પ્રિવેન્ટ કરવાનું, જેથી કરી બીજા સારું ના કરી શકે, ભલું ના કરી શકે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજે આપણે બધા જાણીએ છીએ, ખ્રિસ્તી ધર્મમાં આપણે હંમેશા સારું કરીએ છીએ. એ સ્કૂલો હોય, એ દવાખાનું હોય, એ સમાજ સેવા હોય, એ અનાથ આશ્રમ હોય અને ઘણી બધી સેવા કાર્યમાં આપણે બધા સારું કરીએ છીએ, પણ બીજા સહન કરી શકતા જ નહીં.
એટલે એ બતાવે છે, આપણે જે સારું કાર્ય કરીએ છીએ એના પ્રત્યે એમને માન નથી, એમને અટકાવવા માટે કોશિશ કરે છે. પ્રભુ ઈસુ પણ સારું કરતા હતા, એને અટકાવવા માટે ઘણા પ્રયત્ન કરતા હતા, પણ પ્રભુ ઈસુ હંમેશા સારું કરતા જ ફરતા હતા આગળ. એટલે આજના શુભ સંદેશ પ્રમાણે પ્રભુ કહે છે, જે કોઈ મારે નામે અદ્ભુત કાર્ય કરે છે તે ઝટ ઝટ મારું ભૂંડું ના બોલી શકે, કારણ તે આપણી વિરુદ્ધ નથી, તે આપણા પક્ષમાં છે. એટલે આજના શાસ્ત્ર પર મનન ચિંતન કરતા આપણે પણ આ સહનશીલતા કેળવીએ, બીજા પ્રત્યે માન કેળવીએ, બીજામાં હંમેશા સારું જોતા શીખીએ, બીજું સારું કામ કરે અભિનંદન પાઠવીએ, અદેખાઈ ન કરીએ. અદેખાઈ ઈર્ષ્યા માણસને ખાઈ જાય છે. અદેખાઈ ઈર્ષ્યા માણસમાં ગુસ્સો પેદા કરે. આપણું સારું કામ કરીને જોઈને બીજાને ગુસ્સો, જેવી રીતે યોહાને કર્યું હતું આજના શુભ સંદેશમાં. અને એના લીધે એ અશાંતિ અનુભવે છે. બીજા સારું કામ કરતાં આપણામાં અશાંતિ અને આપણે નુકસાન કરવા માટે કોશિશ કરીએ છીએ, બંધ કરવા માટે કોશિશ કરીએ છીએ, બરબાદ કરવા માટે કોશિશ કરીએ છીએ. પ્રભુ કહે છે, એને મના ના કરશો. આમોસના ગ્રંથમાં 5મો અધ્યાયમાં 14મી કલમમાં પ્રભુ કહે છે, જીવવું હોય તો ભલાઈને શોધો, બુરાઈને નહીં. બુરાઈને ધિક્કારો, ભલાઈ ઉપર હંમેશા પ્રેમ રાખો. એટલે આપણે હંમેશા પ્રભુના સંતાનો તરીકે, પ્રભુ એટલે એ ભલા, એટલે પ્રભુના સંતાનો તરીકે આપણે પણ ભલા, આપણે તો સારા છીએ. જ્યારે આપણે સારા, બીજામાં પણ જે સારું છે, સારું કાર્ય છે, સારું જીવન છે, એ જોઈ એમને આપણે અભિનંદન પાઠવીએ, એમને મના ના કરીએ, એ પ્રભુના સંદેશ છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્યદાન સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ આ પુણ્ય શીખે. ટોલરન્સ એટલે સહનશીલતા, સહનશીલતા એ માન છે. અને આજે જે ફ્રીડમ ટુ થિંક એટલે વિચાર કરવા માટે પણ એ માનવ અધિકાર છે. એટલે આપણે પણ બીજા સારું કરી શકીએ, સારું વિચાર કરી શકીએ, વિચાર કરે એ આપણે સ્વીકાર કરીએ. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.